ધોરણ આઠ, વિષય સંસ્કૃત, પાઠ એક, chitrapadaani એક, chitrapadaani એક swadhyay. પ્રશ્ન એક. એષઃ, એષા, એતત અને સહ, સા, તત આ સર્વનામોનો અર્થ પૂર્ણપણે સમજો અને નીચેના વાક્યોમાં યોગ્ય રીતે ખાલી જગ્યા પૂરો. અહીં એષઃ, એષા, એતત ત્રણેય સર્વનામનો ગુજરાતી અર્થ આ થાય છે, જેમાં એષઃ સર્વનામ પુલ્લિંગ નામની પહેલા આવે છે, એષા એ સ્ત્રીલિંગ નામની પહેલા આવે છે, એતત એ નપુંસકલિંગ નામની પહેલા આવે છે. તેવી જ રીતે સહ, સા અને તત સર્વનામોનો ગુજરાતી અર્થ તે થાય છે, જેમાં સહ એ પુલ્લિંગ નામની પહેલા આવે છે, સા એ સ્ત્રીલિંગ નામની પહેલા આવે છે અને તત એ નપુંસકલિંગ નામની પહેલા આવે છે. ખાલી જગ્યા જોઈએ. એક. ખાલી જગ્યા બાલઃ મમ મિત્રમ અસ્તિ. ખાલી જગ્યામાં જવાબ આવશે એષઃ. આ છોકરો મારો મિત્ર છે. બે. લેખન પીઠે ખાલી જગ્યા પુસ્તકમ મમ મિત્રસ્ય અસ્તિ. જવાબ છે એતત. લેખન પીઠે એટલે લખવા માટેનું ટેબલ. લખવા માટેના ટેબલ પરનું આ પુસ્તક મારા મિત્રનું છે. ત્રણ. ખાલી જગ્યા હર્ષા મમ ભગિની વર્તતે. જવાબ છે એષા. આ હર્ષા મારી બહેન છે. ચાર. મમ વયસ્યઃ અનુજઃ અસ્તિ. ખાલી જગ્યા મમ બાલસખા. જવાબ છે સહ. મારી ઉંમરથી મોટો છે, તે મારો બાળ મિત્ર છે. પાંચ. લક્ષ્મીઃ મમ ભગિની વર્તતે. ખાલી જગ્યા ગૃહકાર્યે કુશલા. જવાબ છે સા. લક્ષ્મી મારી બહેન છે, તે ગૃહ કાર્યમાં કુશળ છે. છ. ખાલી જગ્યા સંસ્કૃતસ્ય પુસ્તકમ. ખાલી જગ્યા અતીવ સરલમ. પેલી ખાલી જગ્યામાં જવાબ આવશે એતત, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે તત. આ સંસ્કૃત પુસ્તક છે, તે ખૂબ સરળ છે. ત્યાર પછી પ્રશ્ન બે. નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. એક. સહ પ્રતિમા, બે. સા શુકઃ, ત્રણ. તત મયુરઃ, ચાર. એતત અશ્વઃ, પાંચ. એષા ગજઃ, છ. એતત બાલિકા, સાત. ત્વં બાલઃ, આઠ. અહમ શિક્ષિકા, નવ. એતત શ્વાનઃ, દસ. એષા ઉત્પીઠિકા, અગિયાર. એષઃ દ્વારમ, બાર. એતત સજ્જિકા. તેને યોગ્ય રીતે જોડીએ. ઉત્તરમ. એક. સહ શુકઃ કૌંસમાં મયુરઃ, અશ્વઃ, ગજઃ, બાલઃ, શ્વાનઃ.
સહ સર્વનામ પુલ્લિંગી નામ સાથે જ આવે છે. અહીં શુકઃ અને કૌંસમાં આપેલા નામ પુલ્લિંગી નામ છે, તેથી તેની સાથે સહ સર્વનામ આવશે. બે. સા પ્રતિમા કૌંસમાં બાલિકા, શિક્ષિકા, ઉત્પીઠિકા, સજ્જિકા. સા સર્વનામ સ્ત્રીલિંગી નામ સાથે જ આવે છે, તેથી પ્રતિમા અને કૌંસમાં આપેલા શબ્દો સ્ત્રીલિંગી નામ છે, તેથી તેની સાથે સા સર્વનામ આવશે. ત્રણ. તત દ્વારમ. તત સર્વનામ નપુંસકલિંગી નામ સાથે જ આવે છે. દ્વારમ એ નપુંસકલિંગી નામ છે, તેની સાથે તત સર્વનામ આવશે. ચાર. એતત દ્વારમ. એતત સર્વનામ નપુંસકલિંગી નામ સાથે જ આવે છે. પાંચ. એષા પ્રતિમા કૌંસમાં બાલિકા, શિક્ષિકા, ઉત્પીઠિકા, સજ્જિકા. એષા સર્વનામ સ્ત્રીલિંગી નામ સાથે જ આવે છે. અહીં પ્રતિમા અને કૌંસમાં આપેલા શબ્દો સ્ત્રીલિંગી નામ છે, તેથી તેની સાથે એષા સર્વનામ આવશે. છ. ત્વમ શુકઃ કૌંસમાં મયુરઃ, અશ્વઃ, બાલિકા, બાલઃ, શિક્ષિકા, શ્વાનઃ. ત્વમ દ્વિતીય પુરુષ એકવચનનું સર્વનામ છે, તેનો અર્થ તું. સાત. અહમ પ્રતિમા શુકઃ, મયુરઃ, અશ્વઃ, ગજઃ, બાલિકા, બાલઃ, શિક્ષિકા, શ્વાનઃ, દ્વારમ. અહમ પ્રથમ પુરુષ એકવચનનું સર્વનામ છે, તેનો અર્થ હું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોનો ગુજરાતીમાં અનુવાદ કરો. એક. એષઃ મયુરઃ. ઉત્તર, આ મોર છે. બે. સહ વ્યાઘ્રઃ. ઉત્તર, આ વાઘ છે. ત્રણ. સહ શ્વાનઃ. ઉત્તર, તે કૂતરો છે. ચાર. એષઃ દીપકઃ. ઉત્તર, આ દીવો છે. પાંચ. એષા સજ્જિકા. ઉત્તર, આ ફાઇલ છે. છ. સા ઉત્પીઠિકા. ઉત્તર, તે મેજ કૌંસમાં ટેબલ છે. સાત. તત દ્વારમ. ઉત્તર, તે દરવાજો છે. આઠ. એતત વાતાયનમ અસ્તિ. ઉત્તર, આ બારી છે. નવ. તત બસયાનમ અસ્તિ. ઉત્તર, તે બસ છે. દસ. અહમ લેખકઃ અસ્મિ. ઉત્તર, હું લેખક છું. અગિયાર. ત્વમ યુવકઃ અસ્તિ. ઉત્તર, તું યુવક છે. બાર. અહમ છાત્રઃ અસ્મિ. ઉત્તર, હું વિદ્યાર્થી છું. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. એક. તે છત્રી છે. ઉત્તર, તત છત્રમ કૌંસમાં આતપત્રમ અસ્તિ. બે. આ બારી છે. ઉત્તર, એતત વાતાયનમ અસ્તિ. ત્રણ. આ હાથી છે. ઉત્તર, એષઃ ગજઃ અસ્તિ.
ચાર. પેલું વિમાન છે. ઉત્તર, એતત વિમાનમ અસ્તિ. પાંચ. તું છોકરી છે. ઉત્તર, ત્વમ બાલાહ અથવા બાલિકાઃ અસી. છ. હું મોર છું. ઉત્તર, એષઃ મયુરઃ અસ્તિ. સાત. તું મિત્ર છે. ઉત્તર, ત્વમ મિત્રમ કૌંસમાં વયસ્યઃ અસી. આઠ. આ પ્રતિમા કૌંસમાં મૂર્તિ છે. ઉત્તર, એષા પ્રતિમા કૌંસમાં મૂર્તિ અસ્તિ. નવ. પેલું પુસ્તક છે. ઉત્તર, તત પુસ્તકમ અસ્તિ. દસ. તું યુવાન છે. ઉત્તર, ત્વમ યુવકઃ અસી. અગિયાર. હું પૂજારી છું. ઉત્તર, અહમ પૂજક અસ્મિ. બાર. તે સેવક છે. ઉત્તર, સહ સેવકઃ કૌંસમાં અનુચરઃ અસ્તિ.